જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જશો એવી આશા કરીએ છીએ ને. આપણે છે ને બ્લોગ લઈને આવી ગયા છે આપણી ગૌશાળામાં. અને ગૌશાળામાં શરૂઆત કરીએ આપણી રાધાથી. તો રાધા આપણી છે ને અત્યારે ઓગર વારી રહી છે. તો થોડુંક ખાધું હોય ને એમાં તેટલો ઓગાર વારે. જો તો ઢગલો પડ્યો એનું ઘરને ઘેલી કાવા મંડી. તો આપણી રાધા મસ્ત મજાની ખાય છે અને બીજો દાયરો પણ બધો ખાય છે. માધવ પણ ખાય છે. જો એ વાટકામાં એટલે તગારામાં ખાય છે અને બધા પાથરણિયા કરીને ખાય છે. ગૌરી આપણે અહીં છે અને હા, ટાબરી આપણે અહીં છે. ટાબરિયા પણ મસ્ત મજાના ખાય છે અને ગમતી આપણે અહીં ખાય છે અને જમાવા. અને હા, હું વાત કરું આજે કેમ બ્લોગ્સ 2 વાગે સ્ટાર્ટ કર્યો ખબર? કે 2 વાગે સ્ટાર્ટ કર્યો કે આપણે છે ને કામ એવું હાલે છે ને, જબરજસ્ત વાળું કામ હાલે છે. કામ શું હાલે ખબર? માંડવી ચોખ્ખી કરવાનું. તો માંડવી ચોખ્ખી કરવાનું હાલે છે અને હું રૂંઢે વિડીયો બનાવી. અને હા, બીજો આપણે ઘઉં અને મેથી એ પણ મસ્ત થઈ ગયા, એ પણ હું તમને બતાવી. અને અત્યારે એક નવી ખુશખબરી દઈ દઉં, જમના બચ્ચા દેગી, જમના બચ્ચા દેગી. કાલે આપણે લગભગ જમના ફાઇનલ બચ્ચા દે દેગી. તો કાલે આપણે બચ્ચાનો વિડીયો લગભગ આવશે 100%, હા સાચું ના કહી શકીએ. અને જમના આપણે છે ને હવે લગભગ તૈયારીમાં છે વ્યાવાની. આજ વ્યાઈ કે કાલ વ્યાઈ એ તો હવે ખબર નથી, પણ જમના બચ્ચા દેગી. અને હા, આપણે છે ને માંડવી ચોખ્ખી કરવાના હાલે છે અત્યારે નહીં, હું રૂંઢે ચાલીને જાય ત્યારે હું તમને બતાવી આપણી માંડવી ચોખ્ખી થાય. અને હા, કોમેન્ટ કરી દેજો મસ્ત મજાની કેટલી ખાંડની માંડવી થશે, તો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો ફાઇનલ આપણે માંડવી ચોખ્ખી કરી ત્યાં જાય છે અને આપણે પહેલાં તમને ગલુડિયાની મુલાકાત કરાવી દઈએ. કારુડી કૂતરીને આવ્યા ગલુડિયા, <laughs> ચાર કાબરા ને ચાર પૂરિયા. <laughs> કેમ કરે? ચૂલ કેટલું બોલે, કેટલું બોલે. હા, ટુકુ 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 ટુકુ. હે હે, પોસ્ટ દેવાય, આ તો પોસ્ટ દેવાય. હા, સેલ્ફી પાડવી, જો જો જો, સેલ્ફી પાડવી, સેલ્ફી. હે, તો આપણે ઘેર મહેમાન આવ્યા છે ને મહેમાનની મુલાકાત આજ તમને કરાવી દીધી છે. અને આપણે માંડવી ચોકી કરવાનું હાલે છે. આપણે માંડવી ચોકી કરી ત્યાં જાય છે. ધમાલ બોલો. હું કે બહાદુરભાઈ? હે, અમાર માંડવીનો ભાવ આવી જાય. કેટલો ભાવ થશે? 1150. થોડોક વધારી દઈએ, થોડોક વધારી. હે, એટલા જ આવશે, વાંધો નહીં.
એટલા
અમારે શું ભાવ હાલે?
એટલા.
હા, સારું કહેવાય. જો બાદુભાઈ એમ કે 1150 ભાવ આવી જાય માંડવીનો, તો આપણે 1150 લઈ લેવાનો છે. ત્યાં ઉતારો કાઢવાનો હાલે છે. શું કે ઉતારો કાઢ લઈએ. હું આ કયું બિયારણ છે? બી છે 23 નંબર.
23 નંબર.
કા કેમ માંડવી કોલો ઉતારો કાઢો
જોતો તો એમ
કામ
કેવું છે?
કેવું હે?
એમ છે, વાંધો નથી.
એમ ઉતારો હું બેહી
ઉતારો 15 નો.
15 નો બેહી જા, ભાવ નથી તે લાવ. તો ઉતારો બધા કે 15 નો 15 નો, પણ ભાવ નથી. ઉતારાનું શું કામ છે? તો આપણે જો મેથી અહીંયા તમને મેથી ઉગી ગઈ મસ્ત મજાની. જો પાણીની જરૂર છે, સુકાઈ ગયું. આમાં પાણી કેદી કાઢવું એમ? તો ફાઇનલ આપણે મેથીમાં પાણી કાઢવાનું છે ને વા આપણા ઘઉં છે અને ઘઉં તો આપણે એ બાજુ જાહું તો બતાવ્યું, અટાણે જતા નથી. ચાલો મસ્ત મજાનો ચા કરીએ. બહાદુરભાઈ ચા પીવો ને? તો આપણે આવી ગયા ચા લઈને, બધે દાયરો ચા પી લે ત્યાં સુધી હસીક મજાક એની સાંભળી. હાલો શું હસતા હશે. ચા દઈને ઘરે આવીને આપણે ગાયોને નાખી દીધું. ગાયો આપણી ખાય છે, તમને બતાવું. આખો દી ગાયોને નાખવાનું પાવાનું નહીં જાયલું રે. વાડો જોતો હાલો એ ખાય તો આપણે વાડો સફાઈ કરી નાખીએ. અને હા, આપણે મસ્ત મજાના છે ને વાહિંદા કરી નાખીએ અને પછી કપડાં ધોઈ નાખીએ અને પછી આપણે ગાયો દોહું. અને અત્યારે ખાઈ લઈએ તો આપણે વાહિંદું મસ્ત ચોખ્ખું કરી નાખીએ. અને રાધાને માધવ તમને બતાવ દો, નકર તમને એમ થાય રાધા માધા કેમ ગયા. તમને માધવ લાંબો પગ કરીને બેઠું ટીમકું યે આહા આહા, જરા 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 યે લે લે લે, એ તો લાડ કરે છે, પોસ્ટ મારે. અને આ રાધા આપણી નટખટ રાધા હું ઘરે માધવ લે એ. તો રાધાને એક આપણે છે ને, તો આપણે વાત કરતા હતા વાહિંદા કરવાની, તો વાહિંદા આપણા થઈ ગયા સરસ મજાના. અને દુર્ગા આપણી ઊભી છે ને દુર્ગાને આપણે બોલાવી. દુર્ગા હાલ, દુર્ગા હાલ, મન હાલ હાલ હાલ, એમ કે અગાડ હાલ હાલ. તો દુર્ગા આપણી ફાઇનલ આવી ગઈ છે. અને રામ દુર્ગા આપણી લાડ કરાવવા આવી છે અને દુર્ગાનો લાડ જો. હવે તું નાની નથી, મોટી થઈ ગઈ. તો દેવાય આવે, દેવા કે મને લાડ કરો અને ઉમિયા કે મને કરો, તો હું રહી એકલી અને લાડ પ્યાર બધાના વધી ગયા. જોતો જોતો ચમકુ કેમ ની હે હું આ બધા લાડકા છે. તો ફાઇનલ આપણા વાંધા થઈ ગયા છે અને આપણે હવે ધોવાના છે કપડાં. કપડાં ધોઈને પછી આપણે દોવાની છે ગાયો. અને બઈને રહેજો વિડીયામાં, નદી આપણે ગાયો દોવાની છે. તો મસ્ત મજાને આપણે ગાયો દોવાનું ટાણું થઈ ગયું છે અને આપણે રાધાને લઈ આવી છે. અને રાધા કેટલી ઉતાવળી થાય, જોતો જોતો રાધા, રાધા કેટલી ઉતાવળી થાય, જોતો જોતો મસ્તી કરીએ, કાંઈક નખરા કરશે ઓ રાધા. આવે જો આવે. તો હાલો આપણે ગાયને દોઈ લઈએ અને ગાયને આપણે ખાણ દેવાનું છે. ખાણ દઈ દે ને પછી તપેલું લઈ લે ને પછી દોઈ લઈ. અને માધવનો પછી વારો છે. માધવને તો હાવ તમે હાવ અંદાજે જ અનોખો છે. અરે જો બંસીની ટકરાટ થઈ ગઈ. માધવ બિચારો બહાર જ ખાતો હોય. તો હાલો આપણે રાધા દૂધ પીએ છે અને આપણે ફાઇનલ આપણે ગાયને દોઈ લઈ. અને હા, ગાય દોઈને આપણે આ વિડીયો છે ને મોટો થઈ જાય છે, તો આ વિડીયોને આપણે પૂરો કરી નાખી. કાલે નવા બ્લોગમાં મળશું. પોતપોતાનું ધ્યાન રાખે અને આપણી ચેનલમાં નવા અને આપણી ચેનલ નવા સબસ્ક્રાઈબર કરી લેજો અને વિડીયો ગમે તો જરાક લાઈક કરી દેજો અને શેર કરી દેજો. જય દ્વારકાધીશ.